ભણવા માટે જીવનું જોખમ ખેડતા બાળકોના આ દ્રશ્યો અંબાજીના છે. ચોમાસા દરમિયાન રસ્તો પાણીમાં ગરકાવ થઈ જતો હોવાથી આવી રીતે ઝઝૂમવું પડે છે. સરકારે શાળા તો બનાવી, પરંતુ રસ્તાનો અભાવ હોવાથી ધોરણ એકથી ધોરણ પાંચના વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી ભોગવવી પડે છે. અંબાજીથી પાંચ કિલોમીટર દૂર છાપરી ગામની પ્રાથમિક શાળા આવેલી છે અને શાળાએ જવા માટે એકમાત્ર રસ્તો છે જે તેલિયા નદીમાંથી પસાર થાય છે. અહીંયા અનેક વખત પુલ બનાવવાની માંગ કરાઈ, પરંતુ હજી સુધી કોઈ કામગીરી થઈ નથી. ચોમાસામાં માત્ર દસથી પંદર વિદ્યાર્થીઓની હાજરી જોવા મળે છે. જો તંત્ર વહેલી તકે પુલ બનાવે તો વિદ્યાર્થીઓ ચોમાસામાં પણ શાળાએ ભણવા જઈ શકે.
નહીં માં તણા જવા દેત નહીં.
હા, અને વેતું પાણી હતો
ડુંગરા વેનાવા બેન હતી.
કોના હાથે? હા, અને ઉના હું વેતું પાણી હતો.
ઘેરા ના કે ડુંગરા પર લપસી પડે તો પગ ભાગે જાય.
હા, અને પાણીમાં જાઓ તો તણાઈ જાય, તણાઈ જાય, અંદર લાગે.
ડર લાગે, તના જવા જાય. હા, ન જાવું.
એટલે ઘરવાળા શું કે?
છોકરાને ડુંગરો સરીને આવે તો ભાગી જાય એટલે મોકલતા ને.
હા, અને નદીમાં
નદીમાં આવે તો તણાઈ જાય.
હમ
નાળું હોય તો બધા છોકરા આવે.
હા, છોકરા મોણાને મોકલતા.
ને મોકલતા, તણાઈ જાય એમ.
હા, બી આવે છે એમાં.
હમ બી આવે.
મુશ્કેલી તો ઘણી જ હોય ને સાહેબ. નાના બાળકોને અમારે લઈને નદી ઉતરવાનું અને પછી બહુ વરસાદ આવે તો પછી ના બોલાવીએ છોકરાઓને, વાલીઓ જ ના મોકલે.
હમ.
અને પછી થોડું વધારે પાણી હોય તો પછી ચેકપોસ્ટ આગળ સર બે ડુંગરા, ત્યાંથી અમે ચડી જઈએ, પછી ઉતરી જવાનું. અને અમારે સરકારે કંઈક તો બાળકો બાળકોનું વિચારીને પુલ તો બનાવવો જ જોઈએ.